સુરતમાં સંકલનની બેઠક બાદ મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં જોવા મળ્યા હતા. મહત્વનું છે કે વરસાદમાં ધોવાઈ ગયેલા રસ્તા 7 દિવસમાં રીપેર કરવા તાકીદ કરવામાં આવી હતી. ડ્રેનેજની સમસ્યાના સંકલન માટે આજથી કંટ્રોલ રૂમની પણ શરૂઆત કરવામાં આવી. રોડ અને ગેરકાયદેસર બાંધકામ મુદ્દે કમિશનર અંતે એક્શન મોડમાં આવ્યા હતા. મહત્વનું છે કે ગઈકાલે સંકલનની બેઠક મળી હતી, જેમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, શાસકો, ધારાસભ્યોની બેઠક મળી હતી. ત્યારે ધારાસભ્યોએ અધિકારીઓની મનમાની વિશે ફરિયાદ કરી હતી, જે બાદ તંત્ર એક્શનમાં આવ્યું અને કામને લઈને તાકીદ કરવામાં આવી છે.
વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને Surat શહેરના જો તમામ ઝોન્સ છે એમની મિટિંગ રાખવામાં આવી હતી અને તમામ ઝોન્સમાં તાત્કાલિક ધોરણે જેટલા પણ રસ્તાઓ છે એ તમામને રિપેર કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. એમના માટે કંટ્રોલ રૂમ પણ ચાલુ કરવામાં આવ્યું છે અને બધા લોકો ફિલ્ડ વિઝિટ કરીને રસ્તાની ક્વોલિટી સાથેનું કામ થાય અને ગુણવત્તાયુક્ત કામ થાય એમના માટે બધા લોકો સુપરવિઝન્સ કરે અને ફિલ્ડમાં જઈને ચકાસણી કરે એમની પણ સૂચના આપવામાં આવેલ છે.